આવી જ રીતે થતું હતું. મુંબઈ અમારો પ્રોગ્રામ ને ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા અને છસો સાતસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું ને એમાં ત્રીસ ને સમજાય ને છસો ને ઉપરથી જાય. એટલે મેં સહજ રીતે પૂછ્યું કોઈને કે મેં મોટભાઈ આ આ છસો ને આ ત્રીસ ને સમજાય ને છસો ને ઉપરથી જાય ને કારણ હું? મને કે બધા હની સિંહ વાલા છે. મેં કેવા છે? હની સિંહ વાલા. એને યો યો હની સિંહ નહીં આવતો, પેલો રેપર સોંગ ગાય. હા, એ હની સિંહ વાલા છે બધા. મેં ઈ હની સિંહ વાળા છે, તમે ડારા સિંહ વાળા છે. એમ ચાર પાંચ જણા હામાં ખારી સિંહ વાળા બેઠા હતા પણ નડતા નહોતા. એ હલતા હતા તો જ ખબર પડતી હતી ખારી સિંહ વાળા જ છે. મેં કીધું ઈ એના રેપર સોંગ ગાતો તો મેં કીધું અમારા સૌરાષ્ટ્રના ચારણોના રેપર સોંગ સાંભળી લ્યો તોય રૂવાડા ઊભા થઈ જાય. હાંધા ધોડિયા પાંજરા વાળા હંકળતી બાગુ છૂટી બાંગ બોલી ગામડામાં દિયા હાંક બાંગ જાણે છૂટા જઈ જમુ જાળા બજુટા પે નાંગ જાણે ડૂટા આસમાન કે બુટી જમી દાંગ જાળા પાળા તેગુ વાળા પલ્લે કાળા વેરે જાગ્યા ભંડવાળા રંગ કાળા રંગ દાળા પુરુ જાણે ફોજાળા ઉડે રવાહે વાદળાના નોર ફાડે ફોજાળા ઉડે રવાહે વાદળાના નોર ફાડે પડે દાળે બંદુ કાળે બાગર રણ દુરુ જોને કે કાણા જાણ કે કરી ઠણ કે પાંખરા કડે જાણ કે જરદા કાકો ઉઠિયા જો દાર જોને રણ કે સિંધ વારા ગડણ કે ઉઠિયા રોગા ઠણ કે મામલે હુરા કર માર માર હનુમંત ગોમવાને લંકા ડાળા જેમ હૈયા વેરી હુંદા વાળા જોને ત્રોડિયા વેસ કે જાણ ઢોળે દીએ ગામડામાં લૂંટવાને પડે છે કમારી ધામરોળે જોને કૈરા કમે. વાહ કુલડ હંધ ત્રોડિયા પાંજીરા વાળા હકળતી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાં તિયા હક બાંગ જાણે તૂટા જે હિંજા મુજાળા બચુટા પે નાંગ જાણે ટૂટા આસમાન ગતા બોટે જમી નાંગ જાળા પાળા તેગુ વાળા પલ્લે કાળા વેર જાગ્યા પાંડા વાળા રંગ કાળા રંગ દાળા પર ફોજાળા ઉડેરા વાહે વાદળા નોર ફાડ પડે દાળે બંદુ કાળે વગરણ દૂર કે કણા જાણ કે કરી ઠણકી પાખરા કડી જાણ કે જરદા કાક ઉઠિયા જો દાર જોને રણ કે સિંધ વાળા ગઢણ કે ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર હનુમંત ગોમવાને લંકા ડાળા જેમ હૈયા વેરી હુંદા વાળા જોને ત્રોડી આવે જાય ધોળે દીએ ગામડામાં લોટવાને પડે છે મારી ધમરોળે જોને કેરાય ગમે. જેમ હિન્દી વાળાને આ સફાકરું ઉપરથી ગયું ને એમાં ગુજરાતી વાળાને સફાકરું ઉપરથી ગયું. એટલે ટાઈટનું થોડુંક આ કુલોડ આવી હતી પછીનું એકચ્યુઅલી બધું એમ જ જય ભાઈ એ એ ભાઈ ત્યાં એને ઓલાને હા સૌ ગયો આમ જોતો ખરા. આવ્યું છે પહેલી વાર થાય. અચ્છા કાંઈ નહીં કાંઈ નહીં. એટલે તમને જેમ આમ સફાકરું ઉપરથી ગયું હાંકલા પડકારા કાંઈ નહીં, તમને જે ટાઈટ હટી ગઈ છે ને એમ ત્યાં હિન્દીવાળાને ટાઈટ હટી ગયેલી સમજ્યા. એટલે મને એમ થયું કે તમારા ચહેરા ઉપર એક સ્મિત દઈને ન જાઉં તો મારો મહાદેવ મારી હાજરી ન પૂરે. કેમ કે અહીંથી અમે હોય સો ટકા નીતિથી પીરહીને તમને મજા ન આવે તો સ્વાભાવિક અમારી હાજરી ન પૂરે. એટલે મને એમ થયું કે એના ચહેરા ઉપર સ્માઇલ આપવા માટે ખામી જાઓ.
એના ચહેરા ઉપર સ્માઇલ આપવા માટે મેં કીધું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપ. અચ્છા ના, એ તો ગરમા ગરમ. હાલો એને સાઈડમાં મૂકું છું. હાલો તમે ચા પીઓ મારા વાલા. હા હા પીઓ પીઓ, ચા પીઓ, તમે તાર ચા પીઓ, તમે પીઓ પીઓ. કાચા માલવાળા અને પાકા માલવાળામાં ફરક કેટલો ખબર? કાચા માલવાળું ધોયડું જતું હોય તો પડી જાય, સોંટી દે, ઊભું નથી શકતું. મમ્મી મમ્મી બિચારી આફળી પાપડી, અરે અરે ચિંટુ બેટા, બેબી આવી રીતે પડાય બેબી. તો કે હું પડવામાં ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, આડે પડકે પડો, ઊભા ઊભા પડ્યો પડ્યો છે તેને ઊભું કરી લેવાનું બેન. એને ઊભો કરે ને આમ કપડાં ખખે, અરે અરે નહીં મારો વાલો, મારા કાળિયાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, મારા માથાનું મુગટ, મારો હાવજ પડી ગયો. હાવજ હો પડીને ઊભું નથી શકતું, હાવજની ઉપમા આપે. એને પછી કપડાં ખખે, નહીં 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 મારો વાલો છે ને, મારા કાળિયાનો કટકો. જો છોકરું રોતું હોય ને માં સાની રાખે ને તો દ્રશ્ય બહુ રૂડું લાગે. હવે કદાચ છોકરું રોતું ને બાપ સાનો રાખતો હોય છે, કેમ દાંત કાઢો, ઘેરે નથી રમાડતા? કોકના છોકરાને બહુ તેડે તેડે બિસ્કીટના પડીકા લઈ ગયો. હાલો મારો ચીંટુડિયું. બાપ છોકરાને સાનો રાખતો ને તો જોયા જેવો. બસ હો હવે બસ. કેટલી રોટલી રહીશ તારે?
એ બે રહેશે આવી.
આવે આગળ બે રહીશ, આવે આવે. વધારે રોવે તો શું કે હાલ ને હવે રોવે ગાંગરે છે આ.
એ ઘડી ખાસ હોત કઈ તૂટી નથી જાવ નથી કઈ કરિયાવરમાં લાવી.
તો ઓઈલો એવો રાયડું નાખમાં આને હું કે હું જાનમાં લઈને આવ્યો હતો. એટલે આનું આનું શું કરો? બાધે તો કેવું બાધે, એ તો બાધે તો કેવું બાધે, મીઠું બાધે. પછી વધારે પડતું રોતું હોય ને હા સાન સાનો રાખે રોવરાવી હેળ ઊંચી નથી. વધારે વાગી ગયું હોય ને તો ઓલી તું રોટલી બનાવે ને જરીક સાનો રાખતો હતી, ગાડી મોરી બેહારીને ગામમાં લે જાય, ગામમાં જઈને કે એક મારો માવો દીધા, વળી સુરમાં રોતું હોય, હિમેશ રેશમિયામાં સાંભળી ગયું હોય એમ. તો એ એને બાપુ પૂછે તારે શું કામ?
મારે જૂતી ફૂટી ખાવી.
હવે આને અત્યારથી ડૂટો ફૂટો ખવડાવતા પાંત્રીસ વર્ષ નો થાય તો અડધા ગામને પૂછતો છે કે અડધું કાંઈ પડ્યું છે, એને બારા કાઢવાના છે આમાંથી. બહુ અઘરું છે. અને આ કાચા માલ વાળો પાકા માલમાં આવી આવો. પાકા માલ વાળો ઊભી બજારે ધોડો જતો હોય, પેરેગોનના સંપલ પહેર્યા હોય. પેરેગોનના સંપલ જેને પહેર્યા ખબર હોય, માછલા આકારના સંપલ, પેન્યું ન હોય. એમાં જે ઓલી ડટી હેઠે ભરાવી હોય ને, ડટીની હેઠે રામબાવળો હોળો ભરાયો, કાંટો પીન ભરાય. ઊભી બજારે ધોડા જતા હોય, કાંટો પીન નીકળી જાય, આ પગનું સંપલ આ પગમાં ભટકાય પડે, સાડા ત્રણ ફૂટ લહરી લહરીને ઊભા થઈને એટલું જ કરતા.
કઈ જોઈ નથી ગયું ને? દોઢસો ફૂટ સેટા જઈને અમે જ અમારા કપડાં ખખેરતા. હું કામ અમે નો ખખેરીને તો અમારો બાપ ખખેરે. ખખેરવા ખખેરવામાં ફેર છે રે. ખખેરા કોને કહેવાય છે બાપને ખબર હોય. કેવા ખખેરતા. ભાદરવા મહિનામાં સવીની જાળીએ માંડવી વાવી હોય ને તો શનિવારે કદાચ દફતર ઘા કરીને સા લઈને જાય ને તો બાપો એમ કે હાલે હાથી આંખ, એટલે આપણે રાહ લેવાની ની વાહે ખરપિયો ઓલો આમ દબાવીને હાથી હાંકવીને આપણને એમ કે હાક હાક હી હાલ જો જાંબો વિયો છે સાઈડમાં હી હી, એટલે આમ સેજ આમ આડાવળો થાય ને એને ખબર હોય કે વાહેથી છે ને ઓલી ત્રણ ચાર છોડવા ઉપડી જાય માંડવીના, અને બાપાનો મગજ વિયો જાય. તે ભાદરવા મહિનાની મકાઈ ઉપડે ને ફૂડું દઈને મારે, મૂળિયો અહીં વાગે કઈડે, ડોડો માથામાં વાગે. તે દીનું અમને ખબર હતી ડબલ એન્જિનની સરકાર આવશે ખરી. તમે જોવો તો ખરા ક્યાં ક્યાં તમે શું કહો એમ ને આપણે બગડ્યા થોડા બગાડવામાં આવ્યા. તમને જો મને માફ કરજો, બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા. કઈ રીતે? ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, દોઢસો ગ્રામ મકાઈ આવે, દોઢસો ગ્રામ મકાઈ આવે, અને એમાંથી હું શીખીને લેવા આવો.
ટાઈટ તો જો નહીં.
પણ મને એક માફ કરજો, મને મને આ વાત યાદ આવી ગઈ. આ વાત ઉપરથી મને એક વાત એટલા માટે, જો કે આ બધા આપણે એક થઈને જ બેઠા છો, પણ ખેડૂના દીકરાની વાત આવે ને તે ઘણા આપણે એમ કહેતા એમ ગોદડું ઓઢીને હોતા હોય ને એટલે હું ખેડૂના દીકરાને ટાઈટ હોય એટલે પતી ગયું, ઘઉં લંઘાઈ જાય આમાં તમારી વાહે. ખેડૂના દીકરાને ટાઈટ ન આવી જોઈએ. પાછા એના ઓઠાઈ કેવા વડીલોના તમે જોજો. મને યાદ છે બે હજાર ચારની સાલમાં સુરતથી હીરા ગહીને દિવાળી અમે આવતા ને એટલે ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેર્યા હોય, એટલે જેવો ઠેલો મૂકો ને એક વખત ખાલી હખે ભાખરી ખાવા દે, કે હાલો વાડી ઉપડો, હાલો દાબો મોડો કાઢવા. એટલે જ્યાં ગાય બાંધતો હોય ને દાબો ભરાણો હોય ને એટલે દાબો કાઢતો હતો, ત્યાં અમારે <clears throat> બાપા નીકળ્યા દાદા. એટલે મેં વળી કીર્તિભાઈ આમ મોઢે રૂમાલ બાંધેલો, હું કામ ઓલી ઝીણી ઝીણી મચ્છી ઉઠતી હોય ને અને વાસ આવતી હતી. એટલે મેં કીધું, મને દાદા કહે કે ભાઈ સુરતથી આવી ગયા? મેં કીધું હા સરસ લ્યો. તો આ મોઢે રૂમાલ હેનો બાંધ્યો ભાઈ? મેં કીધું દાદા વાસ આવે છે. એ વાસ આવે ને એને સરસ મજાનો શબ્દ કીધો, થોડો ઘેરે લેતા જાજો, બધાને કહું છું આ શબ્દ એટલા માટે જેને દસ વીઘા છે, પંદર વીઘા છે, ત્રીસ વીઘા છે, એને માટેની આ વાત છે. એણે એવો શબ્દ કીધો કે ખેડૂના દીકરાને ગાયના પોદળામાંથી વાસ આવવા મળે ને તો શાળી વર્ષમાં દેશ ભૂખે મરવાનો થયો છે. સમજાય એને વંદન. કેટલી મોટી વાતો કરતા વડીલો આ, કે જેવી તેવી વાતો નહોતી આ. એટલે જ કહું વડીલો પાસે બેહતા શીખીએ આપણે. આ દિવાળી ઉપર હમણાં મેં એક દાદાને પૂછ્યું, મેં દાદા રામ રામ. ઓ રામ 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 આવી ગયા એમને મારા દીકરા દિવાળીઓ કરવા. મેં કીધું હા હો બાપા દિવાળીઓ કરવા આવી ગયા ને, હાથ બાર અમારા બાપુજીનો છે એટલે કે સારું ભલે દિવાળીઓ દેહમાં આવ્યા પણ ડોહો ફટાક્યા શેટા ફોડજો. કાંઈ કે માણ માણ કપા ભેળો થયો, આઠમે સેલ્ફી લઈને ગયા એ ક્યાંક ઝૂકેગા નહીં. આ ડોહું ઝૂકવું પડે, નકર આમાં સોમાં વાયટું થઈ જાય કપાની. આ ટાણે માલ લઈ લેવો પડે. હશે હવે આવો સુરત, અમદાવાદ, મુંબઈ આવો, અમારા છોકરાઓ છે અહીંયા. મેં શું કરે મોટા થાય.
કેમ મોટા થઈ કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, પાંચ લીટર તેલ અહીંથી જાય, બકાલો અહીંથી જાય, લોનના પૈસા અહીંથી જાય, સાહે અહીંથી જાય. મેં સાહે હેમાં મોકલો, બવણા મોકલતા? ના ના, હવે બવણા ક્યાં જાય? મેં તો કે ઓલા પ્લાસ્ટિકના હવા બે લીટર ભંભા નથી આવતા, ઢાંકણું દઈ દો સીધો મુંબઈ વિયો જાય. મેં એ બહુ સારું. લ્યો તમારે હવા બે લીટર ગામડામાં ભંભા મળી રહે? તો કે ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે. કેવું પણ આમ આ વડીલો પણ ખરેખર શીખવા જેવું. નકર એક દાદા બરોબર આમ આયલા જતા હોય છે ને, એક ભાઈ શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો, વિઘ્નેશ્વરા વરદા સુપ્રિયા લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરીશુતાય નાથ નમસ્તે કરીને અગરબત્તી શટરમાં ખોડી દીધી. દાદાને આવું, દાદા કે રામ રામ ભાઈ, રામ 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 રામ, બોલો બાપા, ગાયનું ઘી રાખો? હે બાપા, ગાયનું ઘી રાખો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું બોડિયા ટાંગા તમામ વસ્તુઓ મળશે, ઉતારી નાખો ને, આમાં ગરાક લોભાય છે. એમ કરીને વીએ ગયા. મંગળવાર પાસે આવ્યા, રામ રામ ભાઈ, કે રામ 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 રામ, બોલો બાપા, ગાયનું ઘી રાખો છો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા તગારા ને એવું મળે, ગાયનું ઘી ન મળે. ગાયનું ઘી નથી રાખતો મારો દીકરો? કે નહીં, તો રોજ હું નાય ધોઈને વી આવો છો. એમ કરીને પાછા વી ગયા. બુધવાર પાછા આવ્યા કે રામ રામ ભાઈ, કે રામ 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 રામ, બોલો બાપા, ગાયનું ઘી રાખો છો? ને ગાયનું ઘી રાખો છો એમ કીધું ને દુકાનદારનો મગજ ગયો કે ત્રણ દિવસે આવીને તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો, અને હવે જો ગાયનું ઘી માંગ્યું તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે. બાપા કે નો હોય મારો દીકરો ના પાડ દે ને, હે કે નો હોય ના પાડ દે ને. એ કે કાંઈ કે વશમાં બંદૂક શું કામ લાવશો, નો હોય ના પાડ દે ને. આ વી ગયો બાપા વી ગયા. ગુરુવારે નો ગયા, શુક્રવારે નો ગયા, દાદા શનિવાર બપોર પછી પાછા ગયા કે રામ રામ ભાઈ, કે રામ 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 રામ, બોલો બાપા, બંદૂક રાખો? હે કે બંદૂક રાખો છો? કે બાપા બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડા હાથા, બંદૂક નથી રાખતો મારો દીકરો? એ કે નહીં, તો એક કિલો ગાયનું ઘી રોકી દે ફટાફટ. આ વડીલો પણ આજ તો કોઠા શીખવાની, બીજું કાંઈ એમાં છે નહીં. યો નકર.